jamnagar શહેરના ધરારનગર વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી પાણી વિતરણ ન થતાં આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ હનીફભાઈ મલેક દ્વારા સ્થળ પર જનતા રેડ કરવામાં આવી. jamnagar શહેરના ધરારનગર તેમજ રામનગર અને ખોડિયાર વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી યોગ્ય પાણી વિતરણ ન થતાં jamnagar શહેર આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ હનીફભાઈ મલેક દ્વારા સ્થાનિકોને સાથે રાખી દિગ્જામ સર્કલ પાસે આવેલ વોટર પંપ હાઉસ ખાતે જનતા રેડ કરવામાં આવી હતી અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ તકે આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખે જણાવ્યું હતું કે દિગ્જામ સર્કલ પાસે આવેલા વોટર પંપ હાઉસ ખાતે ફિલ્ટર થયેલું પાણી જે ઠલવવામાં આવે છે તે પાણી પીવાલાયક ન હોય તેમજ પાણીના ટાંકાની પણ હાલત એકદમ ખરાબ હોય, ત્યારે વહેલામાં વહેલી તકે પાણીના વિતરણની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખે આજરોજ સાંજના 5થી 6 વાગ્યા આસપાસ વિગતો આપી હતી.
આજે અમે લોકો સમર્પણ ટાંકે ખોડિયાર કોલોની દિગ્જામ સર્કલ 5 દિવસથી પાણી ધરારનગરની અંદરમાં, ખોડમીના ઢારિયાના વિસ્તારની અંદરમાં, રામનગરમાં પાણી આવતું નહોતું, ખોડિયાર કોલોનીની અંદરમાં પાણી આવતું નહોતું. અમે અહીંયા પોતે અહીંયાના 4-5 અમે સ્થાનિક લોકો આવી અને અહીંયા વિઝિટ કરી. વિઝિટ કરવાથી અમને એ ખબર પડી કે અત્યારે ટાંકાની પરિસ્થિતિ શું છે. ટાંકાની અંદરમાં ટાંકો આખો તૂટીને અંદર પડી ગયેલું છે, અંદર એકલો ગારો, કીચડ એવું બધું થઈ ગયેલું છે, ગંદકી જ, એકલી ગંદકી છે. અને આ પાણી હમણાં મેં સાહેબને પૂછ્યું ત્યાંના, તો સાહેબે મને એમ કીધું કે આ પાણી હમણાં અમે વિતરણ કરતો. મેં કીધું સાહેબ આનો ફિલ્ટર પ્લાન તમારો ક્યાં છે? તો એ કે ફિલ્ટર થઈને જ આ પાણી આવે છે, ફિલ્ટર થઈને આવે છે, આ પાણી સીધે સીધો પબ્લિકમાં વિતરણ થશે. હવે તમે જુઓ કેવી પરિસ્થિતિ છે અત્યારે. આ લોકો આ પાણી વિતરણ કરશે, આમાં નાના નાના ભૂલકા બાળકો જે છે એને રોગચાળો ફાટી નીકળશે, તો આનો જવાબદાર વ્યક્તિ કોણ છે? હું એ લોકોને આ પૂછવા માંગુ છું. એક તો 5-5 દિવસથી આ લોકોનું પાણી આવતું નથી, પાણી આવે છે તો એ ગંદુ આવે છે. વારંવાર અમે આ લોકો સાથે ફરિયાદ કરેલી છે કે આ પાણીમાં ગંધ આવે છે, ગટરની ગંધ આવે છે, આમાં બદબૂદાર પાણી આવે છે. તો આ લોકો અમારી મિસ્ટેક બતાવે છે કે તમારી લાઈન તૂટેલી પડી છે, તમારી લાઈનની અંદરમાં ગટરનું પાણી લીકેજ થતું હશે. આ લોકોની મિસ્ટેક કંઈ બતાવતી જ નથી. તો આનો જવાબદાર કોણ છે ને એ લોકોને હું પૂછવા માંગુ છું. અહીંયાના મેઇન એન્જિનિયર અશોક નીનામા તે અત્યારે હાજર નથી, રજા ઉપર છે. જે તે સમયે એને અમે ફોન કરીએ છીએ તો તે ફોન ઉપાડતા નથી. એ એના મનની અંદરમાં શું સમજે છે મને કાંઈ ખબર નથી, મોટા અધિકારી કદાચ હોઈ શકે છે, પણ અત્યારે જે અહીંયા જવાબદાર અધિકારી છે એને અમને આ બધું પૂછ્યું તો એ અમને એવું જવાબ આપેલું છે કે આ રિનોવેશનનું કામ થવાનું છે અને હમણાં રિનોવેશન થઈ જશે અને જ્યાર સુધી આ રિનોવેશન નહીં થાય ત્યાં સુધી આ પાણી પીને તો અમે બધા મરી જઈએ.
ત્યાં લાગીને એના ઉપર કંઈક ઢાંકવાનું તો કરો, એનાથી કોઈ બીમાર ન પડે.
આની સફાઈ કરાવો.